પ્રસૂતિ રજા. તો પ્રસૂતિ રજા છે એના બાબતે આપણે જાણીએ. આની પહેલાં પ્રીવિયસ લેક્ચરમાં આપણે મુલકી સેવાના રજાના નિયમો 2002 વિશે જાણ્યું, બરાબર છે? હવે પ્રસૂતિ રજા શું છે જુઓ તો પ્રસૂતિ રજાની માંગણી જે છે ને એ મંજૂર કોણ કરશે? સક્ષમ અધિકારી કરશે, આ યાદ રાખજો. એટલે કે 180 દિવસ મંજૂર થાય. ટોટલ પ્રસૂતિની રજા કેટલી મળે? તો કે 180 દિવસ, બરાબર છે? બીજી વસ્તુ એ કે જૂના નિયમ પ્રમાણે કેટલા દિવસ હતા? તો કે 135 દિવસ. આ વસ્તુ આપણે યાદ રાખવી પડશે. પગારને લઈને કઈ માહિતી છે? તો કે પગારને લઈને જુઓ, એવા વ્યક્તિ કે જે કાયમી છે અથવા 2 વર્ષ અથવા એનાથી વધારે સળંગ નોકરી કરેલી છે, તો રજામાં જાય ત્યારે જે પગાર હોય એટલો જ મળશે. મીન્સ કે માની લ્યો કે 23 તારીખે રજા ઉપર ઉતરે છે, તો 23 તારીખે 18,500 એનો પગાર હતો તો 18,500 નિયમિત સ્વરૂપે મળશે. પણ આનો નિયમ એવો છે કે કાયમી હોવા જોઈએ અથવા તો 2 વર્ષ કે એનાથી વધારેની નોકરી થયેલી હોય છે. હવે એવા ઘણા કેન્ડિડેટ હોય કે જેને 2 વર્ષની નોકરી પૂરી ન થતી હોય તો 2 વર્ષથી ઓછા સમયની નોકરી હોય અને પ્રસૂતિમાં જતા હોય રજા ઉપર, તો એના માટે શું નિયમ? તો કે યાદ રાખો, સળંગ 1 વર્ષની નોકરી હોય અથવા તો 2 વર્ષથી ઓછી નોકરી હોય તો એનું રજા ઉપર ગયા હોય ત્યારે જે પગાર હોય એનાથી અડધો મળે. લાઈક માની લ્યો કે 20,000 હોય તો એના 10,000 મળશે. ક્લિયર વસ્તુ છે? એટલે કે કપાત હાફ હાફ પગાર મળે એને. તો આમ પગારના નિયમો આપણે યાદ રાખશું. પ્રસૂતિની રજા તેણીના રજાના હિસાબમાં ઉધારવામાં નહીં આવે. આ વસ્તુ યાદ રાખવાનું. જે તે વ્યક્તિ કેન્ડિડેટ પ્રસૂતિ રજા ઉપર જાય છે તો એની રજા જે છે એ રજાના હિસાબમાં ઉધારવામાં નથી આવતું. કામ પૂરતા મહેકમ ઉપર મહિલા કર્મચારીને કેટલા દિવસની પ્રસૂતિની રજા મળે? એટલે કે અહીંયા કરાર આધારિત વાત કરે, એવું નથી કે સરકારી કર્મચારીની જ મળે, કરારવાળો કર્મચારી છે એને પણ પ્રસૂતિની રજા મળે. તો યાદ રાખજો કે રજા ઉપર ગયાના તારીખથી 3 માસ અથવા તો પ્રસૂતિની તારીખથી 6 અઠવાડિયા અગાઉ, બરાબર છે, એની રજા મળે. બેમાંથી ગમે જે નજીક પડતું હોય ને એ મળે. તો આ વસ્તુ અહીંયા યાદ રાખજો. પ્રસૂતિની રજાની અરજીની તારીખે તેણીએ ઓછામાં ઓછી 23 માસની સળંગ નોકરી કરેલી હોવી જોઈએ. આ વસ્તુ યાદ રાખજો, 23 મહિનાની નોકરી એની સળંગ થતી હોવી જોઈએ તો જ આ રજો મંજૂર થઈ શકે. બીજી વસ્તુ, સેવાની જરૂર પડશે તો તેણીની રજાના અંત પછી ઓછામાં ઓછા 6 માસ માટે એને ફરજ ઉપર બોલાવવામાં આવશે. એમાં એ ના નહીં કહે કે કહી શકે, આવું બાહેંધરી પત્રક તમારે જોડવાનું રહેશે. તો આ કંઈક પ્રસૂતિ રજાના નિયમો શું છે, પ્રસૂતિ રજા કેટલી મળી શકે એના વિશેની માહિતી હતી. આમાંથી એક કે બે ક્વેશ્ચન પૂછવાની સંભાવના છે, તો આપણે આ વસ્તુ ઉપર જશું. હવે આના પછી આપણો જે વિડીયો આવશે ને એ પિતૃત્વ રજા ઉપર આવશે, બરાબર છે? આને તમે માતૃત્વ રજા પણ કહી શકો અથવા તો આને પ્રસૂતિની રજા પણ કહી શકો, બરાબર છે? તો નેક્સ્ટ લેક્ચરમાં મળીએ છીએ.